ખભો વારંવાર ઉતરી જાય એવી પ્રોબ્લેમ્સ બહુ કોમન છે ને એના માટે બેસ્ટ ટ્રીટમેન્ટ દૂરબીનની સર્જરી છે. આર્થ્રોસ્કોપિક bankart સર્જરી એના માટે શ્રેષ્ઠ પદ્ધતિ છે, જેનાથી આ પ્રોબ્લેમ અમે સોલ્વ કરી શકીએ છીએ. ઘણા બધા સર્જન્સ આર્થ્રોસ્કોપી ટેકનિક્સમાં ટ્રેન્ડ નથી, એટલા માટે એ બધા સર્જન્સ ઓપન latarjet સર્જરીની એડવાઇસ આપે છે, જો આજની ડેટમાં એક આઉટડેટેડ ટેકનિક છે, જો આપના ખભાની અંદર બોન લોસ વધારે નથી. સો અગર આપના ખભામાં બોન લોસ નથી, તો આપણે latarjet સર્જરી ક્યારે પણ નથી કરાવવો જોઈએ. એનું રીઝન એ છે કે એ નોન એનાટોમિકલ સર્જરી છે, મોટી સર્જરી છે ને આ સર્જરીના complication rate arthroscopic Bankart surgery કરતાં બહુ જ વધારે છે. એટલા માટે જો આપને ખભો વારંવાર ખસકી જવાની તકલીફ છે, તો આપના ડૉક્ટરથી બેથી ત્રણ સવાલ તમને અવશ્ય કરવો જોઈએ. પહેલો સવાલ, તમારા કેસમાં કેટલો બોન લોસ છે? બીજું, જે આપનો સર્જન છે એ આર્થ્રોસ્કોપિક સર્જરી કરે છે અથવા તો નથી કરતો? ને ત્રીજો કે અમારા કેસમાં latarjet સર્જરી એમને કેમ કરવાની છે? તો આ ત્રણ સવાલ જો આપ પૂછી લેશો, તો આપ તમારા સર્જ આપના સર્જનને એક્ઝેક્ટ ગાઈડ એમનાથી લઈ શકો છો. આઈડિયલી આપના આ સર્જરી એક એવા સર્જન્સ પાસે કરાવવી જોઈએ જે આર્થ્રોસ્કોપીના નિષ્ણાત હોય ને આર્થ્રોસ્કોપિક સર્જરીમાં ફૂલ્લી ટ્રેન્ડ હોય. જો આપનો બોન લોસ વધારે છે, તો પણ દૂરબીનથી આર્થ્રોસ્કોપિક બોન બ્લોક અથવા તો આર્થ્રોસ્કોપિક latarjet સર્જરી અમે કરી શકીએ છીએ. આવા કેસમાં પણ ઓપન સર્જરીની તો રિક્વાયરમેન્ટ જ નથી.